તિરુપતિ વિરોધ. ડીસા શહેરમાં આવેલી તિરુપતિ સોસાયટીમાં છેલ્લા અઢાર વર્ષથી રસ્તા ન બનતા સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળ્યો. તમામ તિરુપતિ સોસાયટીની મહિલાઓ અને પુરુષો ડીસા નગરપાલિકા ખાતે પહોંચી હંગામો મચાવ્યો હતો ને તાત્કાલિક ધોરણે પાણી અને રસ્તાની વ્યવસ્થા કરવા માટેની માંગ કરી હતી. જો આવનારા સમયમાં તિરુપતિ સોસાયટીના લોકોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો સોસાયટીમાં બોરનું પાણી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ડીસા શહેરનો વિકાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેની સાથે સાથે ડીસા શહેરમાં અનેક સમસ્યાઓ પણ સામે આવી રહી છે. આજે પણ ડીસા શહેરમાં આવેલી અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં વર્ષોથી લોકો પાણી અને રસ્તા જેવી જીવન જરૂરિયાત સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના તિરુપતિ સોસાયટીમાં પણ છેલ્લા અઢાર વર્ષથી રસ્તાઓ ન બનતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મોટાભાગે શિક્ષકો અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા લોકો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ આ વિસ્તારમાં પાણીની સમસ્યા અને સારા રસ્તા ન હોવાને કારણે આ વિસ્તારના લોકો છેલ્લા અઢાર વર્ષથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખરાબ રસ્તાને કારણે અહીં બાળકોને રિક્ષા ચાલકો પણ લેવા માટે આવી શકતા નથી, તો બીજી તરફ અહીં કોઈ પણ સાધન ન આવતા અહીંથી લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી ભોગવવી પડે છે. ચોમાસાના સમયમાં તો ખરાબ રસ્તા હોવાને કારણે ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જાય છે, જેને કારણે અહીંથી બાળકોને અભ્યાસ કરવા મૂકવા પણ મુશ્કેલી પડે છે. આ બાબતે તિરુપતિ સોસાયટીના લોકોએ જિલ્લા કલેક્ટર તેમજ ડીસા નાયબ કલેક્ટર તેમજ મામલતદાર કચેરી અને નગરપાલિકાને રજૂઆત ત્રણ વાર કરી હોવા છતાં પણ આ વિસ્તારના લોકોની માંગ પૂરી કરવામાં આવતી નથી, જેને કારણે આજે તિરુપતિ સોસાયટીની તમામ મહિલાઓ અને લોકો નગરપાલિકા પ્રમુખ સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાને લઈ રજૂઆત કરી હતી અને જો આગામી સમયમાં આ વિસ્તારને રસ્તા, પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો તિરુપતિ સોસાયટીમાં આવતું પાણીના બોર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ડીસા શહેરમાં આવેલી તિરુપતિ સોસાયટી છેલ્લા અઢાર વર્ષથી જીવન જરૂરિયાત સુવિધાઓથી વંચિત છે. રસ્તા અને પાણીની સમસ્યાને લઈ વારંવાર સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે નગરપાલિકામાં સ્થાનિક લોકોએ ડીસા નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષ રાયગોરને રજૂઆત કરી હતી, જેને પગલે અત્યારે તો નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષ રાયગોરે આ વિસ્તારમાં છ મહિના બાદ રસ્તો બનશે તેવી બાહેધરી આપી છે. પરંતુ છેલ્લા અઢાર વર્ષથી આ વિસ્તારના લોકો સરકારી ઓફિસોમાં રસ્તો અને પાણીની વ્યવસ્થા માટે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી આ વિસ્તારમાં રસ્તો ન બનતા લોકો નગરપાલિકા પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે છ મહિના બાદ આ વિસ્તારના લોકોને રસ્તો, પાણીની વ્યવસ્થા પૂરી થાય કે પછી અઢાર વર્ષની સમસ્યા યથાવત રહે છે. Bureau report, Jayantibhai Thakkar.